બોલો ખેડૂત મિત્ર, આપણે દિલ ખોલીને વાત કરશું અને યુટ્યુબમાં મૂકશું, જેથી કરીને તમારી પર્સનલ ઓળખ નહીં બોલતા, પણ નવી વ્યક્તિઓ તમે જે ભૂલો કરી છે, તમે જે ભોગવી છે, કમસે કમ નવા ખેડૂતો તો ન ભોગવે.
ઓકે સર. જી સર, જી સર.
આપણો હેતુ શુભ એ છે.
હા
અને હંમેશા હું જોઈ લઉં ને ત્યાં તમે મને કયો કે ન કયો, ત્યાં મને ખબર પડી જાય કે આમાં આટલો મોટો વહીવટ કરેલો છે. તમને મેં પહેલાં વહેલા પૂછી લીધું ને કે નોંધ દાખલ કરવા પાછળ તમે વહીવટ કર્યો છે એમ.
હા સર. હા જી સર.
કાચી નોંધ પાછળ તમારા મોઢે બોલો કેટલો વહીવટ કર્યો?
3 આસપાસ.
3 લાખ રૂપિયા કાચી નોંધ પાછળ વહીવટ કર્યો. આખરે થયું હું કાચી નોંધને પડકારી અને તમારી વિરુદ્ધ ચુકાદો એવો 3 લાખ તો પાણીમાં ગયા.
હા હા સર.
તમે મેળવેલું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ પણ ખોટું છે, એના માટે કેટલો વહીવટ કર્યો?
ખાતેદાર સર્ટિફિકેટ તો સાહેબ જેન્યુઅન આપણે જે ફી ભરીને જે લેવાનું હોય ને એ જ રીતે લીધું છે.
હા, તો તમે લડો. જેન્યુઅન ફી ભરીને લીધું હોય તો હું તમને કહું છું કે તમે લડો, સિવિલ કોર્ટમાં જાઓ. એકવાર મને બતાવી જાઓ બધું આવીને.
બરાબર.
એક તાલીમ કેમ્પમાં તો આવ્યા છો ને તમે?
પાકો સાહેબ. આવ્યો છું સાહેબ, હા.
આવતા તાલીમ કેમ્પમાં અનુકૂળતા આવો, બધું જોઈ દઉં તમને ફાઇનલી, પછી કહું કે સિવિલ કોર્ટમાં લડો.
અનુકૂળતા.
પૈસાનું મહત્વ નથી, તાલીમ કેમ્પની ફી ન ભરતા.
હા. અરે સાહેબ, એ કોઈ ચિંતા નથી, પણ આ દોડા દોડીમાં હતો ને એટલે નહોતો આવી શક્યો, પણ હવે આવી જઈશ.
આવી આ વખતનો તાલીમ કેમ્પ હમણાં જ છે, એમાં મારી પાસે રેગ્યુલર ચેક કરાવો.
હા
ઓલો વહીવટ ભલે કર્યો તમે, એને આપણે નથી રોતા, પણ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમારું જો જેન્યુઅન હોય તો તમને બચાવનો રસ્તો શીખવાડીશ.
હા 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 હા.
બાકી હવે તમારો વકીલ એમ કહે છે કે વહીવટ કરીને આપણે આ કરી લઈએ તો પૈસા પાણીમાં ન જાય, જોજો.
જી સર.
હજી નવો વહીવટ કેટલાનો કરવાનો કહે છે એ?
હવે અત્યારે તો કાંઈ નથી કહેતા, નામંજૂર કરી નાખી, હવે તો કલેક્ટરમાં લડવાનું.
ના, તમે કીધું ને તમારા વકીલ કહે છે કે હજી વહીવટ કરીને આગળ વધીએ.
એ તો ત્યારે ત્રાહિત તકરાર આવ્યા હતા ને ત્યારની વાત હતી કે ત્રાહિતને આપણે બહાર કાઢી નાખી એટલા માટે.
ના, ત્રાહિતની તકરારી ઊભી રહી ભઈલા, સમજાણું?
ઓકે સર.
એ ગેરકાયદેસર નથી, રેકર્ડના સંદર્ભમાં ઊભી રહે.
ઓકે sir.
કાંઈ વાંધો નહીં, તમારો રેકર્ડ એકવાર ફરીવાર જોઈ લઉં હું. ફરીવાર એટલે પહેલી વખત તમે જોયો જ નથી ને હજી તો.
હા સર. ના સાહેબ, હું આવી ગયો હતો અને તમે કીધું હતું ને, હા હા, એ પ્રમાણે જ હું આમ આગળ વધ્યો હતો, પણ
તો તાલીમ કેમ્પમાં આવ્યા છો ને ખાલી? આ તો જેન્યુન તમારું સર્ટિફિકેટ જો સાચું હશે તો હું આગળ તમને સલાહ આપીશ શું કરવું એ. હા,
100% સાહેબ જેન્યુઅન છે. 2000 ફીમાં જ નીકળ્યું છે, એક રૂપિયામાં વહીવટ નથી કર્યો.
આ તો લેતા આવજો ને બધું જોઈ દઈશ. હા,
સાહેબ ક્યારે આવું? બપોર પછી, કાલે, પરમ દિવસે?
તાલીમ કેમ્પમાં આવો, અત્યારે વચ્ચે નહીં, વચ્ચે નહીં.
Okay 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 sir, કાંઈ વાંધો નહીં.
હા, એમાં ફીનો પ્રશ્ન નથી.
તો આમાં ઉતાવળ જેવું નથી ને?
હે,
ઉતાવળ જેવું નથી ને સવી સરકારને?
કાંઈ ઉતાવળ જેવું નથી, હજી આપણી પાસે અપીલનો ઘણો ટાઈમ છે.
Okay sir, okay okay sir, done.
ભલે.
હા હા સાહેબ.
ખેડૂત મિત્રો, અલગ અલગ વ્યક્તિઓ અલગ અલગ બેફામ વહીવટ ચાલે છે અને વહીવટ કર્યા પછી આખરે હું દડી દડીને ઢાંકણીમાં. એના કરતાં ખરેખર જેન્યુન કેસ એ કહેવાય કે આપણે જેન્યુની સાચા છીએ. વકીલો તો તમને કીધા રાખે કે આટલા રૂપિયા અહીં ખર્ચી નાખો, આટલા રૂપિયા અહીં ખર્ચી નાખો, એવા ખર્ચીને પાછા ફસાવવાનો ધંધો થાય. એના કરતાં સાચા રસ્તે ચાલવાનું, જે પરિણામ આવે ભોગવવાની તૈયારી સાથે ચાલવાનું. એના માટે કાનૂનન લડત આપી શકાય એમ હોય તો કાનૂનન લડત આપવાની. સાચા રસ્તે જીતેલી વ્યક્તિ હોય તો એને ભવિષ્યમાં પસ્તાવવું ન પડે. બાકી શોર્ટકટ કોઈ પણ ગોતેલા હોય તો એ કેડી ઓલો ગૂગલ જેમ તમે એકવાર રસ્તો ચૂકી જાઓ ને પછી બીજા રસ્તા બતાવીને રસ્તા આગળ જઈને બંધ થઈ જતા હોય છે. બસ આવી જ વસ્તુ છે. રસ્તો એકવાર ચૂક્યા એટલે ફસાણા સમજવું.